નમસ્કાર, ACB Newsમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ધનસુરા તાલુકાના આમોદરા ગામે પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. આજ રોજ આમોદરા પ્રાથમિક શાળા મુકામે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે પરેશકુમાર એન ચાવડા, અગ્ર સચિવ, સામાન્ય વહીવટી વિભાગ, સચિવાલય, ગાંધીનગરના પ્રમુખ સ્થાને યોજાયો. તેમાં બાલવાટિકામાં 28 બાળકોએ પ્રવેશ મેળવ્યો તથા ધોરણ 1માં 2 બાળકોએ પ્રવેશ મેળવ્યો. સ્કૂલમાં વડ અને સરસવના છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આ સિવાય કોમ્પ્યુટર લેબનું પણ ઓપનિંગ કરવામાં આવ્યું.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજનો રાજ્ય સરકારનો જે આ કાર્યક્રમ છે કે રાજ્યની દરેક શાળાઓમાં બાલવાટિકા, ધોરણ 1 અને જે તે વર્ગમાં પ્રવેશ પામતા વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીનીઓને એમને આવકારવાનો દિવસ છે. સન્માન રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે અમારા કરતા એમનું પહેલું છે કે એમના વાલીઓનું છે કે શિક્ષણ તરફ, શિક્ષણ આપવા તરફ નિર્ણય કર્યો છે. બરોબર? પહેલાં તો એક સમય હતો કે સમજાવવા જવું પડતું કે બાળકોને પ્રવેશ લેવડાવો. હવે તો એક જાગૃતિ આવી છે સમાજમાં અથવા આજુબાજુના ક્ષેત્રમાં, વહીવટમાં. લોકોને જોઈએ તો ખબર પડે કે પ્રગતિ કોની થઈ છે. જેની પ્રગતિ થઈ હોય તો એને પ્રગતિ કેવી રીતે મેળવી છે? આ પ્રશ્નો ગ્રામજનોએ, આપણા એસએમસીના જે સમિતિના સભ્યો હોય, શાળાના શિક્ષકગણ હોય અને ખાસ તો ગામની માતાઓ બહેનોએ વિચારવાનો છે કે પ્રગતિ એની જ થઈ છે કે જે સમય મુજબ આવતો જે પ્રવાહ છે એને પહેલેથી ઓળખી લે અને એ આવતા પ્રવાહ મુજબ પોતાને, પોતાના પરિવારને, પોતાના સમાજને એના માટે તૈયાર કરે. અને એનું મહત્વનું, ખૂબ જ મહત્વની બે વસ્તુઓ છે કે એક બાળકોનું શિક્ષણ અને બાળકોનું આરોગ્ય. બાળકોને તમે સરકાર દ્વારા આયોજિત કાર્યક્રમોમાં આ શિક્ષકગણ જે મહેનત કરતા હોય, કંઈ પ્રયત્ન કરતા હોય, એમાં નાની મોટી કચાશ હોઈ શકે, એમાં.